你们这个。 हं यार ये कर यार उठियो जा नहीं मन है यार अंतरज काय करना है बराबर से कट कर काना है देव काय अना फोटो करके जोला काय रे याना ये तो था ये तो था ये मेरी मजाक है जो खबर ए फोटो इंटर बाकी है ए आ गया માન્ય ભાઈ આ પાવર તો દેવા છે એ ગરબડ કરના નહોતું છે નરજા તો મને તો ઓરી લાગતી બરાબર લાગે નમન ગયા એ બસ પાક કર આને ખાજા જે સુ ખાજા આને ખાજા આને ખાજા હે ના ખાને બાધા કર હલો ખાલી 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 સાઈડમાં પાક બધા ઓરીપા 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 સરાળી સરાળી એપલની જ આપણને નાખી દે ભાઈ પંખા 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 ભગવાન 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 જય જય ભગવાન જય જય ભગવાન યુજન આલી ગરાસી આસક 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 એ ઉતર ઉતર કેવા ના લાગે